ઉદ્ધવ, તું જે કહેવા આવ્યો છું ને એ અમને ખબર છે ઉદ્ધવ કે બ્રહ્મ એક છે, અને જો સામે વૃક્ષ છે એના પાંદડે પાંદડે કૃષ્ણ છે. ઉદ્ધવને નથી દેખાતો, હવે ઉદ્ધવને પાંદડા દેખાય છે. અને ઉદ્ધવ તું એમ કહીશ તો સાંભળ કે બ્રહ્મને હાથે ન હોય, બ્રહ્મને પગે ન હોય, તો ઉદ્ધવ એવો લૂલો લંગડો બ્રહ્મ તારો હશે, બાકી અમારા બ્રહ્મને તો હાથે છે, અમારા બ્રહ્મને તો પગે છે. ઉદ્ધવ તને ખબર છે, અમે પાણી ભરવા જઈએ, માથે ઓઢ્યું હોય અને લટ થોડી આડી આવે અને અમે કઈ કાના આ લટને હટાવી દે ને, તો એ કૃષ્ણ એના નાના નાના હાથથી અમારી લટ હટાવી દે. અમારા બ્રહ્મને હાથે છે, અને જો અમારા બ્રહ્મને પગ ન હોત તો એ લાખો ગૌ માતાઓને લઈને જંગલમાં ચરાવવા કેમ જાત? ઉદ્ધવ તું કે છે કે બ્રહ્મને હાથ ન હોય, બ્રહ્મને પગ ન હોય, ઉદ્ધવ તો એવો લૂલો લંગડો બ્રહ્મ તને મુબારક, બાકી અમારે તો બ્રહ્મને હાથે છે, પગે છે. અને ઉદ્ધવ જો સામા વૃક્ષના પાંદડે પાંદડે કૃષ્ણ છે. ઉદ્ધવ જોવે ને એને પાંદડા દેખાય છે, એને કૃષ્ણ દેખાતા નથી. ઉદ્ધવ આવ્યો તો 2 કલાક માટે, 6 મહિના થઈ ગયા, હજી ઉદ્ધવ ત્યાં છે. રાધારાણીને પ્રાર્થના કરે છે કે રાધારાણી મને તમારા શરણમાં રાખો, મારે અહીંથી ક્યાંય જવું નથી. પ્રાર્થના કરે, દંડવત પ્રણામ કર્યા છે કે મને અહીંયા રાખો, મને તમારા ચરણમાં રાખો. હવે તો ઉદ્ધવ એ ભૂલી ગયો તો હું કોણ છું, બૃહસ્પતિનો શિષ્ય ને આ ને તે, 6 મહિના રહ્યો ને બધુંય ભૂલી ગયો. રાધારાણીના પગમાં પડીને કહે છે કે મારે ક્યાંય નથી જવું, મને તમારી પાસે રાખો. બધુંય ભૂલી ગયો ને ત્યારે કહે છે, મને તમારા ચરણમાં રાખો, મારે ક્યાંય જવું નથી. તો રાધારાણી કહે છે બરોબર છે ઉદ્ધવ, સાધન દિન રાધે, સાધન હીના દિન મેં રાધે, તુમ કરુણા મહી પ્રેમ અગાધે. મોહે તો ભરોસો હે તેરો રે કિશોરી રાધે, મોહે તો
ભરોસો હે તોરે કિશોરી રાધે.
સાધન હીના દિન મેં રાધે,
સાધન હીના દિન મેં રાધે.
તુમ કરુણા મયી પ્રેમ અગાધે રાધે. મોહે તો ભરોસો હે તેરો રે કિશોરી રાધે.
મોહે તો ભરોસો હે તોરે કિશોરી રાધે.
રાધાના ચરણમાં ઉદ્ધવજી પ્રાર્થના કરીને કહે છે કે મને ક્યાંય નથી જવું. ઉદ્ધવ હવે કહે છે, ભક્તિ મુક્તિના માંગત કેવલ, ભક્તિ મુક્તિના માંગત કેવલ,
ભક્તિ મુક્તિના માંગત કેવલ.
અપના જાન સંભાલો કિશોરી રાધે.
અપના જાન કિશોરી.
અપના જાન સંભાલો કિશોરી રાધે.
અપના જાન સંભાલો કિશોરી રાધે.
મોહે તો ભરોસો હે તેરો રે કિશોરી રાધે.
મોહે તો ભરોસો હે તોરે કિશોરી રાધે.
મોહે તો ભરોસો હે તેરો રે કિશોરી રાધે. રાધાજી કહે છે, ભલે ઉદ્ધવ, પણ તમે જાઓ, કૃષ્ણ તમને પ્રેમ કરે છે, અમારું શું? રાધા કહે છે કે તમે મથુરાથી વૃંદાવન આવ્યા છો અને તમે ત્યાં જાઓ અને ત્યાં જઈ અને ઉદ્ધવ, આપણી તરફથી પણ કોઈ એની સાથે હોવું જોઈએ. મથુરામાં કૃષ્ણ એકલા છે અને હવે છે ને ઉદ્ધવ, તમે અમારી બાજુથી જાઓ, કારણ કોઈ તો કૃષ્ણને સાચવવા માટે જોશે. આપણે તો અહીંયા બધા જ છીએ, ત્યાં કૃષ્ણ એકલા પડી ગયા છે અને તમે જાઓ. બહુ કહ્યું ને ત્યારે ઉદ્ધવજી ઊભા થયા છે, વૃક્ષોને ભેટી પડે છે. ધન્ય છે આ વૃક્ષો જે વૃંદાવનના છે. રેતમાં આરોટે છે ઉદ્ધવ, વૃક્ષોને ભેટી પડે, ભગવાનને પ્રાર્થના કરે છે કે હવે જન્મ આપને તો આ વૃંદાવનમાં આપજે, મારે બીજે ક્યાંય જન્મવું નથી. અરે પથ્થર બનાવ તો વૃંદાવનનું, વૃક્ષ બનાવ તોય વૃંદાવનનું બનાવજે. કહે છે કે મારે બીજે ક્યાંય જવું નથી. અને જઈ અને ભગવાનને ઉદ્ધવજી અહીંયાથી ગોપીઓએ ચુંદડી પહેરાવી છે, ઉદ્ધવ ચુંદડી ઓઢી છે.
હવે ગોપી બની ગયો છે ઉદ્ધવ. આવ્યો તો ગોપીઓને સમજાવવા, ભગવાને મોકલ્યો તો ઉદ્ધવને સમજવા, ઉદ્ધવ આવ્યા હતા ગોપીઓને સમજવા, અને હવે ઉદ્ધવ ગોપી બનીને જાય છે. ભગવાનને ઉદ્ધવ ગમતો નહોતો, જ્ઞાન હતું ને ભક્તિ ન હતી, પણ હવે ઉદ્ધવ ગોપી બનીને જાય એટલે ભગવાનને બહુ જ વાલો લાગે છે. અને જઈ અને ભગવાનને કહે છે, જઈને સીધો જ ભગવાનનો હાથ પકડી લે છે. અને જઈને તો પેલો ખીજાય છે, કેવા છો તમે, આમ હોય એ બધાને તમે આ રીતે મૂકીને આવતા રહ્યા. કેટલું રડે છે તમારી પાછળ એ ગાય, એ ગૌ માતાઓ ગોપીઓ એટલું રડ્યા છે, એટલું રડ્યા છે. તમે નીકળ્યા ત્યારના નંદબાબા પગમાં પગરખા પહેરાતા નથી, એ નથી પહેરતા ને એમના પગ સૂજી ગયા છે. માં યશોદા રડે, ગોપીઓ રડે, અને કૃષ્ણ આટલું બધું હવે તમે જતાય નથી. હું એ લોકોનું વચન આપીને આવ્યો છું કે આજ સાંજે કૃષ્ણને લઈને આવીશ. છે 8 જ કિલોમીટર ને, આજ સાંજે જ હું કૃષ્ણને લઈને આવીશ. અને ભગવાનનો હાથ પકડ્યો છે અને ખેંચે છે, ચાલો આપણે વૃંદાવનમાં જવું છે, વ્રજમાં જવું છે. અને ત્યારે ભગવાન કહે છે, ઉદ્ધવ અહીંયા બેસી જા. ઉદ્ધવને બેસાડ્યો છે અને કહે છે, આંખ બંધ કર. આંખ બંધ કરી અને જ્યાં ઉદ્ધવે આંખ બંધ કરી ત્યાં એ જ યમુનાનો કિનારો, એ જ કૃષ્ણ, એ જ રાધા અને હજારો ગોપીઓ ગૌ માતા સામે ઉદ્ધવજી હાથ જોડીને ઊભા છે. ઉદ્ધવજી કહે છે, અરે ભગવાન, આ હું શું જોઈ રહ્યો છું? હે કૃષ્ણ, આ કઈ લીલાના દર્શન કરાવો છો? ભગવાન કહે છે, ઉદ્ધવ હવે આંખ ખોલ. અને આંખ ખોલી ત્યાં ભગવાનની પાસે ઉદ્ધવ છે. કહે છે, ઉદ્ધવ સાંભળી લે, મેં વૃંદાવનથી મારું એક પગલું ક્યાંય બહાર મૂક્યું નથી. વૃંદાવનની અંદર મારો સ્વભાવ રહે છે. અને ઉદ્ધવ વૃંદાવનથી બહાર યુદ્ધના મેદાનમાં એ દ્વારિકામાં એ બધે જશે, પણ એ મારો પ્રભાવ જશે. સ્વભાવથી તો હું વૃંદાવનમાં જ છું અને એટલા માટે એને દર્શન આપ્યું છે. ઉદ્ધવને જ્ઞાન થઈ ગયું કે ખરેખર આ ગોપીઓથી એક ક્ષણ પણ કૃષ્ણ ક્યાંય દૂર ગયો નથી. બતાવી દીધું કે બધાય મારી પાસે છે. ઉદ્ધવ સમજી ગયો છે. અને પછી ઉદ્ધવજી કહે છે, કે જે કોઈ છે ને આજે બધે ફરવા જવું હોય ને અહીંયા જાજો. ઉદ્ધવજી કે છે કે હું ના નથી પાડતો, બધે ફરવા જજો, પણ બે હાથ જોડીને કહું છું કે વૃંદાવન ન જાતા. અને જો વૃંદાવન ગયા અને કદાચ તમને કૃષ્ણ પકડી રહેશે ને તો તમે ક્યાંય નાય નહીં રહો, ઘરનાય નહીં રહો, ઘાટનાય નહીં રહો. જો કૃષ્ણ તમને પકડશે તો તમે ક્યાંય ના નહીં રહો. અને એટલા માટે કહે છે તમે વૃંદાવન એમ ન જાઓ, ફરવાના અર્થથી તમે જો જાઓ અને કૃષ્ણ તમને પકડી લીધો તો પછી ઘરે આવો ને એટલે ઘરે મન ન લાગે, ઘરનાય નો રહો. તમે ઘરે આવો ને આપણું મન અત્યારે નહીં જ લાગે, જઈને લાગશે. હે, કેવો આનંદ આવતો તો. અને કૃષ્ણ વૃંદાવન છે ને એ જ કૃષ્ણ છે, એની ગલીએ ગલીએ કૃષ્ણ છે.